પચીસ જુલાઈથી પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીરધામમાં જયારે શ્રાવણનો ઉત્સવ ચાલુ થઈ રહ્યો છે ત્યારે દેશ વિદેશથી મોટી સંખ્યામાં લોકો પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ આવતા હોય છે ત્યારે ટ્રસ્ટ દ્વારા વિશેષ બીલવો પૂજા જે લોન્ચ કરવામાં આવી હતી માત્ર પચીસ રૂપિયામાં ઘરે બેઠા ભક્તો ભગવાન સોમનાથજીને બીલી પૂજા ચડાવી અથવા બીલી ચડાવી શકે એવી પૂજા ટ્રસ્ટની વેબસાઇટ પર ઓનલાઈન લોન્ચ કરવામાં આવી હતી અને અત્યાર સુધીમાં શ્રાવણ માસમાં ત્રણ લાખથી વધારે લોકોએ આ પૂજા નોંધાવી છે પૂજા નોંધાવનારને એની પૂજા થઈ ગયા બાદ એને ઘરે પોસ્ટ મારફત પ્રસાદ પણ ટ્રસ્ટ દ્વારા પહોંચાડવામાં આવશે જેમાં બીલીપત્ર ભસ્મ અને રુદ્રાક્ષ એનો પ્રસાદ એમને મળશે તેવી જ રીતે જ્યારે શ્રાવણ માસનો શુભારંભ થઈ રહ્યો છે ત્યારે સોમનાથ મંદિરમાં જે સોમેશ્વર પૂજા ખાસ કરીને લોકો મોટા પ્રમાણમાં કરાવતા હોય છે આ પૂજાને ની વ્યવસ્થા છે એ ડબલ કરવામાં આવી છે જેથી કરીને વધુમાં વધુ લોકો એક સાથે પૂજા કરી શકે એ રીતના પૂજા અને અન્ય પૂજાઓ પણ સંકીર્તન હોલમાં વ્યવસ્થા કરી અને ત્યાં પૂજા કરવામાં આવશે જેથી એક સાથે બે બે ત્રણ ત્રણ પૂજા પણ ધ્વજાની પૂજા કરી શકાય ટ્રસ્ટ દ્વારા જયારે મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે પૂજારીથી કાઉન્ટર છે પ્રસાદીના કાઉન્ટર છે એની વ્યવસ્થા પણ ડબલ કરવામાં આવી છે જે અત્યારે ડબલ કાઉન્ટર કરવામાં આવે છે એવી જ રીતના જે સિનિયર સિટીઝન માટેની ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા છે એ બે કાર્ટ સિનિયર સિટીઝન માટે અલગ રિઝર્વ રાખી અને અલગ કલર કરી અને રાખવામાં આવી જેથી કરીને માત્ર એમાં સિનિયર સિટીઝનો બેસી શકે બાકીની જે ગોલ્ફકાર્ટની વ્યવસ્થા છે એ પણ ડબલ કરવામાં આવી છે ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન પ્રસાદી લોકોને મળી રહે તે માટે એના કાઉન્ટરો પણ વધારવામાં આવે છે ગેસ્ટ હાઉસમાં પણ એના નવા કાઉન્ટર ઊભા કરવામાં આવે છે પાર્કિંગમાં પણ એક વધારાનું કાઉન્ટર બનાવવામાં આવ્યું છે એટલે યાત્રિકો આ દરેક જગ્યાએથી પ્રસાદ મેળવી શકે ખાસ કરીને જે પાર્કિંગથી સોમનાથ મંદિર સુધી આવવા માટે પણ ટ્રસ્ટ દ્વારા ફ્રી રિક્ષાની વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવી છે પાર્કિંગની જે વ્યવસ્થા છે એ પણ ડબલ કરવામાં આવી છે હાલનું મુખ્ય પાર્કિંગ સિવાય પણ વધારાના અ ત્રણેક પાર્કિંગ ના અલગ અલગ લોકેશન નક્કી કરવામાં આવે છે ખાસ કરીને ટ્રસ્ટ નું જે મેઇન પાર્કિંગ છે ત્યાં એ બધા પે પાર્કિંગ છે અને આ દરેક પાર્કિંગમાં ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે ખાસ કરીને જિલ્લા વહીવટી તંત્ર સ્થાનિક નગરપાલિકા અને પોલીસ વિભાગ સાથે પણ સંકલન કરી અને સમગ્ર શ્રાવણ માસમાં લોકોને શાંતિથી દર્શન થાય એ માટેનો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે

આ વિશેષ પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તેવી જ રીતના ભગવાનને જે પાક ચડાવવામાં આવે છે એ પાકની પણ એક વિશેષ પાક યાત્રા રોજ સવારે શ્રાવણ માસ દરમિયાન સાડા દસ વાગે કરવામાં આવશે ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન શ્રાવણ માસના ચાર સોમવાર અને માસના દિવસે મંદિર છે વહેલી સવારે છ ચાર વાગે દર્શનાર્થે માટે ખોલવામાં આવશે બાકીના શ્રાવણ માસના દિવસોમાં મંદિર સવારે વહેલી સવારે સાડા પાંચ વાગ્યે દર્શન માટે ખોલવામાં આવશે અને રાત્રે દસ વાગ્ય સુધી ખુલ્લું રહેશે શ્રી મહાદેવ દરોજ વિશેષ કરવામાં આવે ટ્રસ્ટ દ્વારા ભાવિક ભક્તો પણ ભગવાન સોમનાથ જેથી પૂજા અને શ્રીંગારનો લાભ લઈ શકે તે માટે શ્રાવણના ત્રીસે ત્રીસ દિવસ અલગ અલગ ભગવાનનો શૃંગાર કરવામાં આવશે અને આ શ્રૃંગારની પૂજાનો લાભ લેવા માટે ભક્તો ટ્રસ્ટની વેબસાઈટ ઉપરથી એને ઓનલાઈન પૂજા નોંધાવી શકશે ખાસ કરીને ટ્રસ્ટની વેબસાઇટ પરથી લોકો ઓનલાઈન રૂમ બુકિંગ તેમજ પૂજાનું બુકિંગ કરી શકે એ માટેની પણ વ્યવસ્થા છે દરેક યાત્રિકોને ખાસ જણાવવાનું કે ટ્રસ્ટની એકમાત્ર ઓફિશિયલ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ સોમનાથ ડોટ ઓઆરજી પરથી માત્ર બુકિંગ થાય છે કોઈ પણ વોટ્સઅપ કે બોટ ચેટ કે એના દ્વારા ટ્રસ્ટ દ્વારા કોઈ બુકિંગ લેવામાં આવતું નથી ટ્રસ્ટની ઓફિસેથી ક્યારેય પણ કોઈ બુકિંગના ડિપોઝિટ મોકલાવા કે એવા ફોન આવતા નથી એટલે દરેકે ચેતવું અને માત્ર ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પરથી બુકિંગ કરવું એ પણ દરેકને ખાસ ટ્રસ્ટ તરફથી વિનંતી છે સમગ્ર શ્રાવણ માસમાં સ્વચ્છતા જળવાય તે માટે સ્થાનિક નગરપાલિકા સોમનાથ ટ્રસ્ટ અને ગુજરાત સરકારના યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પણ આ સ્વચ્છતાની એક ટ્વેન્ટી ફોર સફાઈની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે મેડિકલ ગયા વખતે ટીમ ગોઠવવામાં આવી છે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શ્રાવણ માસ દરમિયાન મંદિર પરિસરમાં આરોગ્ય ખાતાની ટીમ પણ ઉપલબ્ધ રહેશે તેમજ એકસો આઠની પણ વ્યવસ્થા